પોરબંદરમાં વાસણના વેપારીને ત્યાં બેડું ખરીદવા આવેલ ગ્રાહક 7,500ની રોકડ ચોરી કરી નાસી છૂટતા પોલીસે ગણતરીની કલાકોમાં જ ઝડપી લીધો છે. પોરબંદરના સત્યનારાયણ મંદિરથી રામ ગેસ્ટ હાઉસવાળા રોડ પર રહેતા અને નટવર ચોકમાં કંસારા મગનલાલ છગનલાલ નામની દુકાને સ્ટીલના વાસણોનો વેપાર કરતા હાર્દિક પ્રતાપભાઈ ગોરખિયાએ નોંધાવેલ કીર્તિ મંદિર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે શનિવારે બપોરે 3:15 વાગ્યે તેની દુકાને એક શખ્સ આવ્યો હતો અને સ્ટીલનું બેડું જોવા માંગ્યું હતું. આથી તેઓ માળિયામાં બેડું લેવા ગયા હતા અને નીચે આવીને એ શખ્સને બતાવ્યું ત્યારે તેણે ખરીદી કરી ન હતી અને દુકાનેથી જતો રહ્યો હતો. ત્યાર પછી દુકાનના થડામાં તપાસ કરતા પેટીમાંથી રૂપિયા 7,500ની રોકડ ચોરાઈ હતી. આથી તે શખ્સને શોધવા છતાં એનો અતોપતો ન મળતા તેના પહેરવેશના આધારે પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તપાસ હાથ ધરતા આ શખ્સ વીરડી પ્લોટમાં આવેલી બેલાડિયા શેરીમાં રહેતો અને અગાઉ પણ અનેક ચોરીના ગુન્હામાં સંડોવાયેલ મોહમ્મદ ઉર્ફે મામદો નાસિર શાહમદાર નામના શખ્સે આ રોકડ ચોરી કરી હોવાનું સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી હતી. આ શખ્સે અત્યાર સુધીમાં અનેક સ્થળોએ ચોરી કરી છે અને તેનું નામ અનેક વખત પોલીસના ચોપડે પણ ચડી ચૂક્યું છે. ત્યારે વધુ એક વખત ચોરીને અંજામ આપ્યા બાદ ગણતરીની કલાકોમાં જ કીર્તિ મંદિર પોલીસ સ્ટાફને હાથ લાગ્યો છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.